દમણમાં જાહેર માર્ગ ઉપર બે યુવાનો રિક્ષા પકડી જોખમી સ્કેટિંગ કરતા વિડીયો સામે આવ્યો. સંઘ પ્રદેશ દમણના વરકુંડ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર રિક્ષા પકડીને જોખમી સ્કેટિંગ કરતા યુવાનોના વિડીયો સામે આવ્યા છે. જાહેરમાં હીરોગીરી કરવા જોખમી સ્ટન્ટ કરી આજની યુવા પેઢી પોતે અને લોકોના જીવ જોખમમાં મૂકે છે, ત્યારે દમણના વરકુંડ વિસ્તારમાં જાહેર રસ્તા ઉપર રિક્ષા પકડીને બે યુવાનો સ્કેટિંગ કરતા જોખમી સ્ટન્ટ કરતા વિડીયો વાયરલ થયા હતા અને આ વિડીયો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ત્યારે હવે જોખમી સ્ટન્ટ કરતાને પોલીસ પકડી સબક શીખવે તે જરૂરી બન્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.